નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરાયું. અદાલતમાં જુદા જુદા કેસના નિરાકરણ માટે ભારે ધસારો. કુલ સોળ હજાર બસો નેવું કેસોનો સુખદ નિકાલ કરાયો. ભારત જોડો ન્યાય યાત્રા. કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજપીપળાથી ભરૂચ જિલ્લા પ્રવેશી. ભારત જોડો ન્યાય યાત્રા નેત્રંગ ખાતે પહોંચે તે પહેલા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ડીજે અને ઢોલ નગારાના તાલે લોકો ઝૂમ્યા. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હીના આદેશ અનુસાર અને નામ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના ઉપક્રમે ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન વી કે પાઠકના માર્ગદર્શન અને સેક્રેટરી ડી બી તિવારીના સંચાલન હેઠળ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસને શનિવારના રોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લામાંથી મુખ્ય જિલ્લા ન્યાયાધીશ વી કે પાઠક અને અન્ય ન્યાયાધીશોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલતને ખુલ્લી મૂકવામાં આવી હતી. જેમાં ભરૂચ હેડક્વાર્ટર્સના ન્યાયાધીશો, વકીલ બારના પ્રમુખો અને હોદ્દેદારો, સરકારી વકીલો, ન્યાય ખાતાના કર્મચારીઓ, ડીજીવીસીએલ, બેંકો અને ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક અદાલતમાં ભરૂચ જિલ્લાની તમામ કોર્ટ દ્વારા પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણ કુલ મળી ઓગણત્રીસ હજાર એકાવન કેસો નિકાલ અર્થે મૂકવામાં આવ્યા હતા. જેમાંથી લોક અદાલતના અંતે સમગ્ર ભરૂચ જિલ્લામાંથી એક હજાર પાંચસો બેતાલીસ કેસો, સ્પેશિયલ સિટિંગના દસ હજાર સાતસો બે કેસો, પ્રી લિટિગેશનના નવસો અડસઠ કેસો અને ઈ ચલણના ત્રણ હજાર ઇઠ્યોતેર મળી કુલ સોળ હજાર બસો નેવું કેસોનો સુખદ નિકાલ આવ્યો હતો.
બાર હજાર નવસો પંચાણું કેસો પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે. નવ હજાર છસો અગિયાર પ્રી લિટિગેશનના કેસો મૂકવામાં આવેલા છે તથા નવ છ હજાર ચારસો પિસ્તાલીસ ઈ ચલન માટે નોટિસો કરવામાં આવેલ છે. એમ મારી કુલ ઓગણત્રીસ હજાર બાવન કેસોની નોટિસો આ કોર્ટો દ્વારા કરવામાં આવેલ છે. આ સિવાય સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટનું પણ આયોજન કરવામાં આવેલ, જેમાં અત્રે કોર્ટમાં પેન્ડિંગ પેટી ઓફેન્સમાં નોમિનલ ફાઇન કહીને તે કેસોનો સુખદ નિકાલ કરવામાં આવશે. લોક અદાલતમાં નિકાલ થયેલ કેસોમાં અપીલનો કોઈ જોગવાઈ ના હોય તે કેસનો કાયમી નિકાલ આવી જાય છે. તેમજ પક્ષકાર દ્વારા કોર્ટમાં જમા કરાવેલ કોર્ટ ફીસ પર તેમને રિફંડ કરવામાં આવે છે, સો ટકા રિફંડ કરવામાં આવેલ છે આવે છે. તેમજ બેન્કો અને ફાઇનાન્શિયલ સંસ્થાઓ તથા ડીજીવીસીએલ દ્વારા પ્રી લિટિગેશન નોટિસો કરવામાં આવેલ છે, જેમાં પક્ષકારો હાજર રહી તેમના કેસો કોર્ટમાં આવતા પહેલાં સુખદ અંત લાવી શકે છે.
ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા આદિવાસીઓની સૌથી વધુ વસ્તી દેશમાં હોવા છતાં સરકાર તેમનું શોષણ અને જંગલ જમીનમાં તેમના હકો પર તરાપ મારી રહી છે. તેમજ અગ્નિવીર યોજના ભરોસારૂપ દેશ માટે સૈનિકોને માત્ર છ મહિનામાં કેવી રીતે તૈયાર થાય અને કેવી રીતે લડે તેવો સવાલ કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધી ઉઠાવ્યા હતા. મણિપુરથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા કાઢી છે, જે આજરોજ નર્મદા જિલ્લામાં પ્રવેશતા રાજપીપળા ખાતે પહોંચી હતી, જ્યાં રાહુલ ગાંધીને સુપ્રસિદ્ધ યાત્રાધામ હરસિદ્ધિ માતાજીના મંદિર ખાતે દર્શન અને પૂજા કરી હતી. ત્યાંથી ખુલ્લી જીપમાં રાહુલ ગાંધી નર્મદા જિલ્લામાં ફરતા ફરતા નેત્રંગ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઇન્ડિયા ગઠબંધનના આપ અને કોંગ્રેસ બંનેના કાર્યકરોની હજારોની સંખ્યામાં નેત્રંગ ચોકડી પર એકત્રિત થઈ ડીજે સાથે આદિવાસી લોકગીત સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. નેત્રંગ ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નેત્રંગ ચોકડી ખાતે મોટા મોટા હોર્ડિંગ લગાવી દેવામાં આવ્યા છે. સમગ્ર નેત્રંગ પંથકમાં જાણે તહેવાર હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આખા નેત્રંગમાં કોંગ્રેસના ધ્વજ લગાવવામાં આવ્યા છે. ડીજે અને ઢોલના નગારે લોકો ઝૂમી રહ્યા છે.
दलित कितने, गरीब जनरल कास्ट के कितने? ठीक है, चलो कॉलेज यूनिवर्सिटी की बात करते हैं। प्राइवेट कॉलेजेस जो है, बड़े बड़े यूनिवर्सिटियां हैं, इनके मालिकों में आदिवासी कितने, दलित कितने, पिछड़े कितने? तो आप हो कहां? आप हो आठ परसेंट, पिछड़े पचास परसेंट, दलित पंद्रह परसेंट, माइनॉरिटी पंद्रह परसेंट, नब्बे परसेंट है आपकी आबादी। आप हो कहां? भागीदारी कहां है आपकी? ना आप कॉर्पोरेट्स में हो, ना आप मीडिया में हो, ना आप प्राइवेट अस्पतालों को चलाते हो, ना आप प्राइवेट कॉलेज यूनिवर्सिटी चला, को चलाते हो। तो ठीक है, फिर आप कहोगे नहीं भैया हमारे लोग तो ब्यूरोक्रेसी में हैं। तो मैं आपसे पूछना चाहता हूं, अग्निवीर से देश को फायदा है नुकसान है?
नुकसान है सर।
भैया भैया इनको बताओ अग्निवीर से देश को क्या नुकसान है?
सर ये आप लोगों की सुरक्षा के साथ खिलवाड़ हो रहा है। ये कोई चार साल की नौकरी मात्र नहीं है, ये देश की सुरक्षा के साथ खिलवाड़ किया जा रहा है, आप लोगों की सुरक्षा के साथ खिलवाड़ किया जा रहा है। ये सिर्फ पेंशन की बात नहीं है, ये भारतीय सेना किसी के बाप की बपौती नहीं है, ये हमारी और आपकी सेना है, हर लोगों की सेना है, जिसकी वजह से मैंने इस सच्चाई को जब बोला था कि भारतीय सेना के साथ खिलवाड़ नहीं होना चाहिए, तो इस वजह से मैंने त्याग पत्र दिया। लेकिन उन्होंने बोला ये चीजें मान्य नहीं है, इस चीज को दबाया गया।
ભારત જોડો ન્યાય યાત્રા નર્મદા જિલ્લામાંથી મોવી ગામ થઈને ભરૂચ જિલ્લામાં પ્રવેશી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, આપ નેતા ગોપાલ ઇટાલિયા સહિત કોંગ્રેસના આગેવાનો અને આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય રાહુલ ગાંધી દ્વારા જે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી શરૂઆત કરીને આજે અમારા ભરૂચ જિલ્લામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા અને સમગ્ર ગુજરાતના હજારો લોકો છેલ્લા બે ત્રણ કલાકથી અહીંયા એમની રાહ જોઈને ઊભા છે. લોકોમાં એક ઉત્સાહ છે, ઉમંગ છે. જે રીતે ભાજપની સરકાર ગુજરાતમાં અને દેશમાં જે સંવિધાનિક બંધારણ, લોકતંત્રને ખતમ કરવા જઈ રહી છે અને સાથે સાથે જે વિપક્ષ ખતમ કરવાની જે એમની નીતિ છે, ધર્મના નામે રાજનીતિ ચાલે છે, જાતિના નામે રાજનીતિ ચાલે છે. ગુજરાતમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની જે સરકાર ચાલે છે એની સામેની આ લોકોમાં આક્રોશ છે. આજે આટલો ગરમીના દિવસો હોવા છતાં હજારો લોકો રાહુલજીને આતુરતાથી રાહ જોઈ રહેલા છે. અમે પણ બે કલાકથી અહીંયા ઊભા છે, ત્યારે રાહુલ ગાંધીજી સાથે અમે પૂરા સમર્થનમાં છે અને ચોક્કસ અમે ઉમ્મીદ રાખીએ છીએ આવનાર દિવસોમાં ગુજરાત અને પૂરા દેશમાં રાહુલજીના નેતૃત્વમાં બદલાવ આવવાનો છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ તેમજ અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે સેશન્સ જજ વી જે કલોત્રા સાહેબની અધ્યક્ષતા હેઠળ બે હજાર ચોવીસના વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસો, સમાધાન લાયક ક્રિમિનલ કેસો, દીવાની દાવાઓ, ફોજદારી કેસો, રેલવેના નોન કોન્ઝિબલ કેસો તેમજ મેટ્રીમોનિયલ કેસો સાથે ડીજીવીસીએલ, બીએસએનએલ સહિતના વિવિધ કેસો મળી કુલ ત્રણ હજાર જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા ભારે ધસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં અંકલેશ્વરના બાર એસોસિએશન, કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી. લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય, વકીલની ફી તેમજ અન્ય આવવા જવાની ધક્કા પણ બચી જતા હોય છે, સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પર પણ કેસોનું ભારણ ઓછું થતું હોય છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી, રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ અને તાલુકા કાનૂની સેવા સમિતિ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે આજ રોજ અંકલેશ્વર ખાતે વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં લગભગ ત્રણ હજાર જેટલા કેસો મૂકેલા છે, જેવા કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ચેક રિટર્નના કેસો, જમીન સંપાદનને લગતા કેસો, વોટર અને ટેક્સ બિલને લગતા કેસો, ક્રિમિનલ કમ્પાઉન્ડિંગ કેસો, આ તમામ કેસો આજરોજ મૂકવામાં આવેલા છે. અને લોક અદાલતમાં જે કેસો મૂકવામાં આવે છે તેનાથી પ્રોસેસ ખર્ચ, વકીલાત ખર્ચ અને સમય અને પૈસાનો બચાવ થાય છે. અંકલેશ્વરની જનતાને મારી વિનંતી છે કે આ લોક અદાલતમાં વધારેમાં વધારે લાભ લે.
સમાજના છેવાડાના માનવી સુધી સેવાનો ભાવ પહોંચાડવા પ્રોલાઇફ ગ્રુપ કાર્યરત છે. આ ગ્રુપના આદ્યસ્થાપક સ્વર્ગીય એમ એસ જોલીના આજરોજ જન્મદિવસ નિમિત્તે વધુ એક પ્રકલ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ટેકનોલોજીના જમાનામાં કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય અને દરેક સુવિધા મળી રહે તેવા ઉમદા હેતુથી પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પ્રોલાઇફ ગ્રુપના નવા કોર્પોરેટ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું રિબિન કટિંગ અને તકતી અનાવરણ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ ઉદ્ઘાટન સમારંભનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત આગેવાનોએ ગ્રુપના આદ્યસ્થાપક સ્વર્ગીય એમ એસ જોલીએ કરેલા કાર્યો તેમજ તેમની સાથે સંસ્મરણો વાગોળ્યા હતા અને કેક કટિંગ કરી તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ કોર્પોરેટ બિલ્ડિંગમાં lab, video conference room, staff chamber અને કેન્ટીન સહિતની સુવિધાઓ કરવામાં આવી છે. પ્રોલાઇફ ગ્રુપ હંમેશા સેવા કાર્ય માટે જાણીતું છે, ત્યારે આજના વિશેષ દિવસે અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં નિર્માણ પામેલ પાણીની પરબનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ગામમાં વધુ પાંચ નવી પરબ પણ નિર્માણ પામી છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે પ્રોલાઇફ ગ્રુપ દ્વારા ગામમાં પાણીની પરબનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જાપાનની ચુકાન બુત્સુ કંપનીના હિરોકી કડોટા, મ્યુસાસન અસરસન, યુએસએના ઝેલ્કો ડઝાસિસ, પ્રોલાઇફ ગ્રુપના એમડી કરણસિંહ જોલી, સાક્ષી જોલી, બલવંત કૌર જોલી, અરુણિત કૌર જોલી, ડોક્ટર હરપ્રીતસિંહ જોલી, સિદ્ધાર્થ રઘુવંશી, યુસ્કા જોલી, પ્રેરણા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના સંદીપ વિઠલાણી, કેમ્પરો કંપનીના અરુણ સહેગલ, આરતી ઇન્ડસ્ટ્રીઝના ભાવેશ મહેતા, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બી એસ પટેલ, પ્રજ્ઞા ગ્રુપના મહેશ પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પ્રોલાઇફ ગ્રુપના એમડી કરણસિંહ જોલીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રોલાઇફ ઇન્ડસ્ટ્રીઝનો ચિતાર રજૂ કર્યો હતો.
ये भी बताना चाहते हैं कि इंडिया में आज अब हम लोग भी आगे बढ़ेंगे और you know वही वेस्टर्न स्टाइल या यही वही स्टाइल के ऑफिसेज बनाएंगे, सब बनाएंगे और हम भी किसी से कम नहीं हैं। दूसरा, हम जैसे आप सब पहले भी हमने बहुत किया ही है, प्रो लाइफ फाउंडेशन हमेशा से बहुत काम करता आया है और ये साल भी हम लोगों ने उमरवाड़ा गांव में बोरवेल बनाए हैं ताकि पूरे गांव को पानी मिल सके और उसका भी आज उद्घाटन करेंगे। एंड बस आ, मैं बस यही चाहता हूँ कि सब यहाँ जितने भी रहने वाले हैं, आसपास के सारे लोग, सबकी दुआएं हमारे साथ रहें ताकि हम और भी अच्छा काम कर सकें। खुद तो आगे बढ़ेंगे ही, साथ में सबको लेकर चलेंगे। बस यही मेरा मोटो है, यही मेरे पापा का भी मोटो था और आगे भी होपफुली ऐसा ही चलता रहेगा।
નવા વોકવે સહિત નવો સેલ્ફી પોઈન્ટ ઊભો કરાયો છે. ટોયલેટ બ્લોક સહિત રમતગમતના સાધનોથી સજ્જ જવાહર બાગ વિધિવત પ્રારંભ પાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પાલિકા દ્વારા આઠ મહિના પૂર્વે અંકલેશ્વર શહેરની ઓળખ એવા જવાહર બાગને રિનોવેશનને લઈને બંધ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં છેલ્લા આઠ મહિનામાં પાલિકા દ્વારા ચોવીસ લાખના ખર્ચે નવા સેલ્ફી પોઈન્ટ સાથેનું રિનોવેશન કરાયું હતું, તો પંદર લાખના ખર્ચે નવા વોકવે સહિતમાં નવી લોન અને નવું પ્લાન્ટેશન તેમજ કલરકામ સહિત વિવિધ કામો કરવામાં આવ્યા હતા. સોળ લાખના ખર્ચે ટોયલેટ બ્લોક ઊભો કરવામાં આવ્યો હતો. કુલ પંચાવન લાખના ખર્ચે રિક્રિએશન કરવામાં આવેલ જવાહર બાગનું ઈ લોકાર્પણ તાજેતરમાં ભરૂચ એસટી ડેપોના લોકાર્પણ માટે આવેલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. જે બાદ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ સાથી પાલિકા સભ્યો અને ચેરમેન તેમજ ભાજપ સંગઠનના કાર્યકરોની ઉપસ્થિતિમાં બાગની મુલાકાત લઈ બાગમાં બાગની વિશેષતાઓ અંગે માહિતી આપી લોકો માટે બાગ પુનઃ શરૂ કરાયો છે, જેનો લાભ લેવા અપીલ કરી હતી.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે જવાહર બાગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એ એને અંતર્ગતે આજે નગરપાલિકાના બધા ચૂંટાયેલા સભ્ય અને બધા કાર્યકર્તા હાજર રહીને આ બાગને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એનું રિનોવેશન પંચાવન લાખના ખર્ચે થયું છે.
ભરૂચના વોર્ડ નંબર એકમાં આવેલ આયમન સોસાયટીમાં રોડ રસ્તાની જરૂરિયાત હોય પાલિકા અને સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરાઈ હતી, જેમાં સિત્તેર ટકા નગરપાલિકાઓ અને સોસાયટીઓએ ત્રીસ ટકા એમ કરીને આ રસ્તાની કામગીરી શરૂ કરાઈ હતી. આ સોસાયટીમાં પાંચ રોડ અને મુખ્ય રસ્તા અંદાજિત ત્રીસ લાખ જેવી માતબર રકમ દ્વારા બનાવવામાં આવ્યા છે. આ સિવાય વોર્ડ નંબર એકમાં અન્ય તેત્રીસ કામો પંચ્યાસી લાખમાં પૂર્ણ થયા છે, ત્યારે બીજી ગ્રાન્ટમાં પચાસ લાખના કામો પૂર્ણ થવાના હોવાનું સ્થાનિક નગરસેવક સલીમ અમદાવાદીએ જણાવ્યું હતું. આયમન સોસાયટીમાં લોકભાગીદારીથી પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું નિર્માણ કરાયું હતું, જેની કામગીરી પૂર્ણ થતાં તેની લોકાર્પણ વિધિ સ્થાનિક નગરસેવક સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાડા તેમજ ઇબ્રાહીમ કલકલ, સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામઠી સહિતના આગેવાનોના હસ્તક રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોસાયટીના સ્થાનિક રહીશોએ કામગીરી પૂર્ણ થતાં તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વરની રેની લાઈફ સાયન્સ કંપની ખાતે કંપનીના એમડી કલ્પેશ કોઠિયા અને તેમના ધર્મપત્ની હેતલબેન કોઠિયા, કંપનીના સીઈઓ મનીષભાઈ કોઠારી, ક્વોલિટી હેડ મહેન્દ્ર પટેલ અને અનુરાધા જૈનની અધ્યક્ષતા હેઠળ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કંપનીમાં વિવિધ વિભાગોમાં ફરજ નિભાવતી મહિલા કર્મચારીઓને હેતલબેન કોઠિયા દ્વારા પ્રોત્સાહિત કરાઈ હતી તેમજ મોઢું મીઠું કરાવ્યું હતું. સાથે તેઓને મોમેન્ટો આપી મહિલા દિવસની શુભેચ્છા પાઠવી હતી. વિવિધ ક્ષેત્રમાં મહિલાઓના યોગદાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના એચઆર હેડ કવિતાબેન આર્યા નાયર, કિંજલ ભુવા સહિત મહિલા કર્મચારીઓ હાજર રહ્યા હતા.
अपना वजूद भूल कर अपना वजूद भूल कर हर किरदार निभाती है, यह वो देवी है जो उस घर को स्वर्ग बनाती है। मैं हेतल कोठिया रेनी लाइफ साइंस की ओर से सभी विश्व की सभी महिलाओं को हार्दिक शुभकामनाएं देती हूँ और अंत में ऐसा ही बोलती हूँ कि जहाँ नारी का सम्मान होता है वहाँ देश का उत्थान होता है।
Happy Women's Day to all. मैं अनुराधा जैन रेने लाइफ साइंस के परिवार का हिस्सा हूँ और मुझे यहाँ पर आकर हमेशा बहुत अच्छा लगता है। एक फैमिली, एक्सटेंडेड फैमिली, यहाँ जो माहौल मिलता है वो हमेशा एक फैमिली से कम नहीं होता है। जैसे कि इस बार की थीम है इंस्पायर इंक्लूजन, मतलब महिलाओं को प्रोत्साहित करना, और मोदी जी भी इसे सपोर्ट करते हैं कि कम से कम तैंतीस परसेंट महिलाएं हमारे साथ कंधे से कंधा मिला के काम करें। उसी थीम पे कोठिया जी, मिसेस हेतल कोठिया, हम सब इसे प्रमोट करते हैं, महिलाओं को इतना अच्छा एनवायरनमेंट देते हैं जिससे कि हम बेहतरीन काम कर सके, अपना ऑप्टिमम दे सके। जैसा कि कहा जाता है, महिलाएं संभालती हैं, सहेजती हैं, बढ़ाती हैं और उसे बहुत अच्छे से वापस सहेजती हैं। सो इसी भावना के साथ सभी महिलाओं को हैप्पी वुमेन्स डे।
કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર વિરેન્દ્રસિંહ સોલંકી હાજર રહ્યા હતા. તેમજ વીસીટી કેમ્પસમાં સીઈઓ નુસરત જહાં કાઝી મેડમ અને કેમ્પસના વિવિધ વિભાગના આચાર્યો હાજર રહ્યા હતા. વિરેન્દ્રસિંહ સોલંકી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી હતી. તેમજ શૈક્ષણિક અને ઇતર પ્રવૃત્તિઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. ટીવાયબીએ બીકોમના વિદ્યાર્થીઓએ પોતાના ત્રણ વર્ષના અનુભવ વ્યક્ત કર્યા હતા. તેમના શબ્દોથી આખું વાતાવરણ ભાવુક બની ગયું હતું.
ટીચર્સને એક ટેન્શન હોય છે કે આ છોકરાઓ પાછળ કેવી રીતે મહેનત કરીએ કે એ લોકો ગોલ્ડ મેડાલિસ્ટ સુધીની જે એમની જર્ની છે એ પૂરી કરી શકે. પણ જે રીતે ટોપર્સ અહીંયા આવી રહ્યા છે, જે કોન્ફિડન્સ બતાવી રહ્યા છે, ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ આવતા વર્ષે, આ વર્ષે આપણે ગોલ્ડ મેડાલિસ્ટ લાવતા જ રહીશું. દરેકે દરેક છોકરી બસ એ વિઝન રાખે કે ના, મારે ખાલી પાસ નથી થવું, મારે કંઈક અહીંથી લઈને જવું છે. કારણ કે ગ્રેજ્યુએશન સ્કૂલ પછીનો એક બહુ સારો અવસર હોય છે, જ્યારે એફઆઈની છોકરીઓ આવી હશે, જબરજસ્તી મોકલાવેલી હશે, હને કેટલાય પેરેન્ટ્સ ભણવું હોય તો વીસીટીમાં ભણ, નહીં તો ઘરે બેસ. એ તમારા વાલીઓનો અમારા ઉપર જે વિશ્વાસ છે, એ વિશ્વાસથી જ આ બધા શિક્ષકો અને ફેકલ્ટીઝ એટલી મહેનત કરે છે કે તમને ક્યાંય છોડતા જ નથી.
મહાશિવરાત્રિની ઉજવણી કરતા અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભક્તો શિવભક્તિથી તરબોળ બન્યા હતા, જેના બીજા દિવસે પણ અંકલેશ્વરમાં શિવભક્તોની અનોખી આસ્થા જોવા મળી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવના શિવલિંગ પર કલાત્મક ઘીના કમળ ચડાવવામાં આવે છે, જેના દર્શન માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક તીર્થ એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ ભગવાન શિવના મુખારવિંદ સાથે દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. માર્કંડેશ્વર મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, એકનાથલિંગ મહાદેવ મંદિર, માંડવેશ્વર મહાદેવ મંદિર, મનકામેશ્વર મહાદેવ મંદિર, સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિર, જળકુંડ તેમજ અન્ય પૌરાણિક સહિતના શિવાલયમાં ઘીના કમળના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભગવાન શિવના નામ પરથી વસેલું અંકલેશ્વર નગરમાં પ્રથમ વખત મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ભગવાન શિવ સહપરિવાર નગરચર્યાએ નીકળ્યા હતા. અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવાર નગરચર્યામાં શિવજીની શાહી સવારી નીકળી હતી. જિલ્લામાં અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત અંકલેશ્વરના ગડખોલ ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે સિદ્ધેશ્વર યુવા ગ્રુપ બે એસવાયજી દ્વારા આ શાહી સવારી કાઢવામાં આવી હતી. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની સવારી શાહી સવારી પૌરાણિક રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સાંજે કાઢવામાં આવી હતી, જે પાંચ કિલોમીટર રૂટ પર ફરી ગડખોલ ખાતે સિદ્ધેશ્વર સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શિવજી કી સવારીમાં સામેલ થનાર પ્રત્યેક શ્રદ્ધાળુને પંચમુખી રુદ્રાક્ષને યાત્રામાં જોડા જોડાનાર શિવભક્તોને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવ્યા હતા. ડીજે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હજારો શિવભક્તો ભગવાન શિવના શિવગણ શિવમાં શિવગણ બની યાત્રામાં જોડાયા હતા. શાહી સવારીએ નગરમાં ઠેર ઠેર સ્વાગત સાથે આકર્ષણ જમાવ્યું હતું. શહેર ભાજપના હોદ્દેદારો દ્વારા શિવજીની શાહી સવારી ઉપર પુષ્પવર્ષા કરી દર્શનનો લાવો લીધો હતો. તો બીજી તરફ આપના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા અને કોંગ્રેસના આગેવાન વિજયસિંહ પટેલે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ જ્યારે શિવજીમય બન્યું છે ત્યારે અમે પણ અંકલેશ્વર ખાતે જે મહાશિવરાત્રિ પર્વ પર જે શિવજીની મહાયાત્રા નીકળી છે એમાં ભાગ લેવા માટે આવ્યા છે. અહીં અમે શિવજીના દર્શન કર્યા, એમની યાત્રાને વધાવી છે. સાથે સાથે અહીં જે પ્રસાદી જે ભાંગ સ્વરૂપ મળે છે એ પણ અમે લીધી છે. ત્યારે આજના દિવસે ખૂબ જ આનંદનો માહોલ છે અને સૌને આ મહાપર્વ શિવરાત્રિની બધાને અમે શુભકામના આપીએ છીએ.
આ વેળાએ જંબુસર એસટી ડેપો ખાતે સ્વચ્છ અભિયાન નિમિત્તે ડેપો મેનેજર નવીનભાઈ તથા સહકર્મચારીઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. જંબુસર તાલુકાને કુલ પંદર નવી બસ મળતા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
જંબુસર એસટી ડેપો ખાતે બે નવી બસો જંબુસરથી પાલનપુર અને જંબુસરથી મણિનગર, આમ બે રૂટ ઉપર નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા એસટી ડેપોમાં કુલ પંદર નવી બસો ગુજરાત સરકારમાં રજૂઆત કરવાથી ડેપોમાં મળી હતી. આ વેળાએ ભારતીય જનતા પાર્ટીના તાલુકા મહામંત્રી બળવંતસિંહ પઢિયાર તથા શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ હાજર રહ્યા. જંબુસર નવયુગ ખાતે ઓએનજીસી દ્વારા અનુગ્રહ દ્રષ્ટિદાન સંસ્થા દિલ્હી તથા બારેજા નવલભાઈ નેત્ર હોસ્પિટલના સહયોગથી મફત નેત્ર ચકાસણી તથા મોતિયા સંબંધી ઓપરેશન અંગે શિબિર પશ્ચિમ દ્રોણી O N G C Vadodara Chief General Manager Geo Physical Services કે ભાસ્કરનની અધ્યક્ષતામાં યોજાયું હતું, જેમાં અનુગ્રહ દ્રષ્ટિ senior project manager Kanwaljit Singh, trustee Ranchhodbhai Padhiyar, Acharya Hitendrasinh Thakor સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સદર શિબિરમાં મહામૂલી આંખ અને તેની જાળવણી તેમજ તેના ઉપયોગ અંગે સમજૂતી આપવામાં આવી હતી. આ ઉપસ્થિતોના હસ્તે રિબિન કાપી શિબિર ખુલ્લી મૂકવામાં આવી હતી. નવલભાઈ નેત્ર હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો અને નજીકના નંબરમાં ચશ્મા તથા દવાનું વિતરણ મફત કરવામાં આવ્યું હતું.
नमस्कार, मैं कंवलजीत सिंह। अनुग्रह दृष्टिदान एक स्वयंसेवी संस्था है दिल्ली की, जो ओ एन जी सी वडोदरा के सहयोग से आज नौ तारीख नौ मार्च दो हज़ार चौबीस को जम्बूसर में नवयुग विद्यालय के अंदर एक नेत्र शिविर लगा रहे हैं, जिसमें कि मरीजों की मुफ्त जांच की जाएगी, उन्हें मुफ्त चश्मा, दवाई एवं जिनको भी मोतियाबिंद की शिकायत निकलेगी उनका मुफ्त में इलाज किया जाएगा, उनका ऑपरेशन करवाया जाएगा। ये कैंप ओ एन जी सी के सहयोग से और नवयुग विद्यालय के ट्रस्टी श्री रणछोड़ दास भाई और प्रिंसिपल श्री हरजीत हितेंद्र भाई हितेंद्र सिंह जी, उनके सहयोग से कराया जा रहा है। हमें उम्मीद है बहुत लाभ मिलेगा यहाँ की जनता को। धन्यवाद।
અંકલેશ્વર એસટી વિભાગ અને સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે જીઆઈડીસી એસટી ડેપો ખાતે મુસાફરોમાં સ્વચ્છતા અને જાગૃતતા કેળવાય તેમજ બસ ડેપો તેમજ બસમાં સ્વચ્છતા જાળવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગેનું શેરી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ મુસાફરોને ડેપોમાં અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં એસટી ડેપોના મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપોનો સ્ટાફ અને સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરાયું. અદાલતમાં જુદા જુદા કેસના નિરાકરણ માટે ભારે ધસારો. કુલ સોળ હજાર બસો નેવું કેસોનો સુખદ નિકાલ કરાયો. ભારત જોડો ન્યાય યાત્રા. કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજપીપળાથી ભરૂચ જિલ્લા પ્રવેશી. ભારત જોડો ન્યાય યાત્રા નેત્રંગ ખાતે પહોંચે તે પહેલા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ડીજે અને ઢોલ નગારાના તાલે લોકો ઝૂમ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.